હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું સૂજીનો હાંડવો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હાંડવો બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ લીધું છે અને આપણે તેમાં હવે એક કપ જેટલી સૂજીને એડ કરીશું. અને હવે આપણે સૂજી એડ કરી દીધી છે. તો હવે આપણે તેમાં થોડું થોડું દહીં એડ કરતા જઈ અને આપણે તેનું એકદમ સરસ બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. તો મેં અહીંયા પહેલાં ચાર ચમચી જેટલું દહીંને આપણે તેમાં એડ કર્યું છે અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરીશું. આપણે પહેલાં વધારે પડતું દહીં એડ નથી કરી દેવાનું. જો આપણને જરૂર લાગે તો આપણે તેમાં પાછળથી થોડું દહીં એડ કરી અને તેનું બેટર તૈયાર કરી શકીએ છીએ. તો આ રીતે આપણે આને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણું બેટર હજુ થોડું કોરું લાગે છે, તો હવે આપણે તેમાં ફરીથી આપણે તેમાં ત્રણ ચમચી જેટલું આપણે દહીં એડ કરીશું. તો આપણે આને આ રીતે દહીં એડ કરતા જઈ અને તેનું બેટર બનાવીને સારી રીતે તૈયાર કરી લેવાનું છે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણી સૂજી એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને તેનું બેટર એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને આ રીતે સરસ મિક્સ કરતા જઈ અને આપણે તેને એક મિનિટ માટે આપણે આ રીતે ફેટી લઈશું અને હવે આને આપણે ઢાંકીને અડધા કલાક માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે અહીંયા એક મરચું કટિંગ કરી લીધું છે, ગાજર અને થોડી કુબી કટિંગ કરીને મેં લઈ લીધી છે. અને ત્રીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ તો આપણું બેટર એકદમ સારી રીતે ફૂલી અને આપણી સૂજી એકદમ સારી રીતે સોફ્ટ એવી થઈ ગઈ છે. તો આ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી સૂજી સારી રીતે ફૂલી ગઈ છે. હવે મેં જે શાકભાજી કટિંગ કરીને રાખી છે, આ બધી જ શાકભાજી આપણે આમાં આ રીતે એડ કરી દઈશું. જો તમે વધારે શાકભાજી આમાં એડ કરવા માગતા હોય તો પણ તમે કરી શકો છો. તો આને આપણે હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી અને એકદમ સરસ આનું આપણે એકદમ સરસ બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. તો આપણે આ રીતે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુ આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં થોડું પાણી એડ કરી અને આનું એકદમ સરસ મીડિયમ પતલું બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. આપણે આમાં વધારે પાણીનો યુઝ નથી કરવાનો, આપણે એકદમ થીક મીડિયમ પતલું બેટર બનાવવાનું છે. તો હવે આપણે આમાં મસાલામાં અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો આપણે આમાં હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે આમાં ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અને હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. મીઠું તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી અને બેટર સાથે સારી રીતે આપણે આને મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે મેં અહીંયા એક ઈનાનું પેકેટ લીધું છે, ઈનો આપણે તેમાં એડ કરીશું અને એનાને એક્ટિવેટ કરવા માટે આપણે તેમાં થોડુંક પાણી એડ કરીશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરીશું.
તો આ રીતે આપણે તેને મિક્સ કરતા જઈએ અને એક મિનિટ માટે આ રીતે આપણે તેને મિક્સ કરવાનું છે, જેથી કરીને આપણો ઈનો એકદમ સારી રીતે, આપણું બેટર એકદમ સારી રીતે ફૂલી જાય. તો આ રીતે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણું બેટર એકદમ સારી રીતે ફૂલી ગયું છે. તો હવે આપણે તેમાં કોથમીરના પાન એડ કરીશું અને આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો બેટર આપણું એકદમ બનીને તૈયાર છે. તો હવે આપણે હાંડવો બનાવવા માટે એક પેન લઈશું અને આપણે તેમાં બે ડાંકલી જેટલું તેલ એડ કરીશું. આપણે હાંડવામાં તેલ થોડું વધારે જ ઉપયોગ થાય છે, તો આપણે તેલ એડ કરી દીધું છે. તો હવે આપણે તેમાં રાઈ નાખીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું અને આપણી રાઈ સારી રીતે થોડી ફૂટી જાય એટલે આપણે આમાં થોડુંક જીરું એડ કરવાનું છે. તો મેં અહીંયા જીરું એડ કરી દીધું છે અને જીરા અને રાઈને આપણે સારી રીતે સતળવા દઈશું. તો રાઈ જીરું સારી રીતે સતળાઈ જાય એટલે આપણે આમાં થોડા સફેદ તલ એડ કરવાના છે. તલ એડ કરવાથી આપણા હાંડવાનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો આપણે તલ એડ કરી દીધા છે અને આપણા તલ સારી રીતે ફૂટી ગયા છે. તો હવે આપણે જે તૈયાર કરીને રાખ્યું છે હાંડવાનું બેટર, તે આપણે તેમાં આ રીતે સેન્ટરમાં એડ કરી દઈશું અને એકદમ સરસ તેનું થીક લેયરવાળું આપણે આ રીતે પાથરીને એકદમ સરસ તૈયાર કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધું જ બેટર તેમાં એડ કરી અને સારી રીતે આપણે આને આ રીતે પાથરી લઈશું પેનમાં. તો આ રીતે આપણે બધું જ બેટર એડ કરી અને સારી રીતે મેં પાથરી લીધું છે, તમે જોઈ શકો છો. તો હવે આને આપણે ઉપરથી પણ થોડા સફેદ તલ આપણે તેમાં એડ કરી દેવાના છે. આ રીતે ઉપરથી થોડા સફેદ તલ એડ કરીએ તો એકદમ ખાવામાં ટેસ્ટી લાગે છે. અને હવે આને આપણે ઢાંકીને દસ મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણે હાંડવો એકદમ સારી રીતે બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે તવેતાની મદદથી તેને પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો હાંડવો એકદમ સરસ બનીને ક્રિસ્પી તૈયાર થયો છે. તો આ રીતે આપણે આને બે મિનિટ માટે થવા દઈશું અને આને આપણે આ રીતે પલટાવી દઈશું. તો આપણો હાંડવો બનીને એકદમ સરસ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને એક પ્લેટમાં આ રીતે કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો કે જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવો આપણો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ રીતે ચક્કાની મદદથી આપણે તેના ચાર ભાગમાં આપણે આ રીતે કટ કરી દઈશું. તો આ રીતે આપણે પહેલાં ઊભું કટ કરવાનું છે અને પછી આપણે આને આ રીતે આડું કરીને આપણે તેને કટ કરી લઈશું. તો આપણું હાંડવો એકદમ સરસ બન્યો છે, તો આસાનીથી તે એકદમ સારી રીતે કટ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે આપણે હાંડવો બનીને એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ પોચો પોચો અને એકદમ ફ્લફી તૈયાર થયો છે. તો તૈયાર છે આપણો ક્રિસ્પી હાંડવો.